સુરતમાં પાલિકા સંચાલિત સ્મીમેર મેડિકલ કોલેજની હોસ્ટેલમાં રહેતી અને એનેસ્થેસિયાનો અભ્યાસ કરતી પ્રથમ વર્ષની રેસિડેન્ટ ડોક્ટરનું ડેન્ગ્યુમાં મોત નીપજ્યું છે. પરિવારે તેને ખાનગી હોસ્પિટલમાં દાખલ કરી હતી, જ્યાં મગજમાં સોજો અને હાર્ટ લીવરમાં ઇન્ફેક્શન થઈ ગયું હતું. પાલિકાના અધિકારીઓ દ્વારા સ્મીમેર હોસ્પિટલમાં ચેકિંગ કરવામાં આવ્યું હતું. ડોક્ટર ધારા ચાવડાનું ડેન્ગ્યુમાં મોત બાદ જ્યારે આરોગ્ય વિભાગ દ્વારા ચેકિંગ હાથ ધરાયું, ત્યારે જે હોસ્ટેલમાં ડોક્ટર ધારા ચાવડા રહેતી હતી ત્યાં ગંદકીની ભરમાર જોવા મળી હતી. હોસ્ટેલ પરિસરમાં મચ્છરોનો ઉપદ્રવ સાથે ગટર ઉભરાતી નજરે આવી હતી. જ્યાં જુઓ ત્યાં ગંદકી જ ગંદકી જોવા મળી હતી. એટલું જ નહીં, દારૂની ખાલી બોટલો મળી આવી હતી. મૂળ ahmedabadની ચોવીસ વર્ષીય ધારા નરોત્તમભાઈ ચાવડા સ્મીમેરમાં એનેસ્થેસિયા વિભાગમાં પ્રથમ વર્ષમાં અભ્યાસ કરતી હતી. ત્રણ ચાર દિવસથી ધારાને તાવ આવતો હતો. રવિવારે ઉલટી બાદ તબિયત વધુ લથડતા સ્મીમેરમાં દાખલ કરાઈ હતી, જ્યાં ડેન્ગ્યુનો report પોઝિટિવ આવ્યો હતો. પરિવારને જાણ થતાં તેઓ ધારાને વધુ સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં લઈ ગયા હતા, જ્યાં વેન્ટિલેટર પર હતી. દરમિયાન તેની યાદશક્તિ ઓછી થઈ ગઈ હતી, તેમજ ચક્કર આવતા હતા. ગુરુવારે મળસ્કે તેનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. મૃતક મહિલા ડોક્ટરને પાંચેક દિવસથી તાવ હતો, પરંતુ તે જાતે જ દવા લઈ રહી હતી. બાદમાં તેણીની તબિયત લથડી હતી અને તેમની હાલત અચાનક નાજુક બની ગઈ હતી. સારવાર દરમિયાન માત્ર છ કલાકમાં જ તેની તબિયત એટલી બગડી ગઈ કે તેનું મોત થઈ ગયું હતું. આ ઘટના બાદ હોસ્પિટલ મેનેજમેન્ટ પણ આશ્ચર્યમાં છે કે ડોક્ટરની તબિયત અચાનક કેવી રીતે બગડી ગઈ. સ્મીમેર હોસ્પિટલ કેમ્પસમાં ડોક્ટર ધારાના મોત બાદ ચર્ચાનો વિષય બન્યો છે. તબીબોમાં ચર્ચા છે કે ડોક્ટર ધારાની તબિયત બગડ્યા બાદ પણ તેમને રજા આપવામાં આવી નથી, તેમને યોગ્ય સારવાર મળી ન હતી. રવિવારે તે ઓપરેશન થિયેટરમાં બેભાન થઈને પડી હતી. આ પછી પણ તેની ગંભીરતા સમજાઈ ન હતી. જો તેને સમયસર રજા આપવામાં આવી હોત તો તે ઘરે જઈને વધુ સારી સારવાર મેળવી શકી હોત.
સુરત સ્મીમેર હોસ્પિટલમાં મહિલા તબીબનું ડેન્ગ્યુનું મોત થતાં ચકચાર મચ્યો છે. સુરત જ્યારે આ વાત લોકો પ્રતિ મીડિયાને આવતા જોયું કે અહીં જે રેસિડેન્ટ ડૉક્ટર છે, જે યુવાનો ભણવા આવી રહ્યા છે, એ જગ્યા જે કેમ્પસ છે એમાં ગંદકીનું સામ્રાજ્ય, ખુલ્લી ગટરો જોવા મળી, અહીં દુનિયાને ગંદકી જોવા મળી અને લોકો આ જાણ થતાં સુરત મહાનગરપાલિકાની ટીમ અને કેમ્પસની જે ટીમ છે તે સ્વચ્છતા સાફ સફાઈનું કામ શરૂ કરવામાં આવ્યું, દવાનો છંટકાવ કરવામાં આવ્યો. તમે જોઈ શકો છો ઉપલા અધિકારીઓ પણ અહીંયા જે સર્વે કરવા આવ્યા કે શું છે ઘટના. રિયલમાં આ જે વિસ્તાર છે અહીં ખુલ્લી ગટરો જોવા મળી અને સ્થાનિકોનું જે રેસિડેન્શિયલ ડૉક્ટરો છે એ લોકોએ ઘણી કમ્પ્લેન કરી છે એસએમસીને અને મીડિયામાં સમજથી આવીને કહેતા, પણ અમારા બંને કેમેરામેને કહ્યું કે અમે ઘણી વખત ફરિયાદો કરી છે, લેકિન કોઈ જાતનું કામગીરી કરવા નથી આવતી સુરત મહાનગરપાલિકા દ્વારા. અને આજે એક મિનિટ, અહીંયા ટીમ છે એસએમસી. જી સાહેબ, અહીં જે
હા, ફેનિલ ફેનિલ પટેલ, ડૉક્ટર ફેનિલ પટેલ ઇન્ટરવ્યુ આપશે.
બે મિનિટ સાહેબ, અહીં જે ગંદકીનું સામ્રાજ્ય એટલું ખુલ્લી ગટર ખુલ્લી ગટરો ખુલ્લી ખુલ્લી ગટરો છે જોવા મળી, તો એસએમસી દ્વારા કોઈ જાતની કામગીરી કેમ કરવામાં નહીં?
ભાઈ, મેં શું કહ્યું? ડૉક્ટર ફેનિલ એ જ હાઉસિંગ વિભાગના લાગત વિભાગને જાણ કરવામાં આવી છે અને કામગીરી પૂર્ણ કરવામાં આવશે.
સાહેબ, સ્થાનિક ડૉક્ટરોનું એમ કેવું છે સાહેબ કે અહીં અમે વારંવાર રજૂઆત કરતા પણ અમારું કોઈ કામગીરી સાંભળવામાં નથી, તો કામગીરી આની ગંદકીનો સામે અહીંયા રોગચાળો ફાટી નીકળે તેવી સંભાવના છે.
એટલા માટે જ સેનિટેશન અને વેક્ટર બોર્ન ડિઝીઝની સંપૂર્ણ ટીમ આટલે લાગત કરી દેવામાં આવી છે અને આગામી દિવસમાં કામગીરી પૂર્ણ કરી દેવામાં આવશે.
મામલો મુદ્દો મીડિયામાં આવતા તમારા દ્વારા કામગીરી શરૂ કરી, એના પહેલાં હમણાં સુધી કેમ એસએમસીની ટીમ આવતી નથી, એમ કેવો પ્રશ્ન મારો હતો.
આટલે નિયમિત ધોરણે ઇન્ટ્રા ડોમેસ્ટિકની કામગીરી હાથ ધરવામાં આવે જ છે, એનો સર્વે કરવામાં આવે છે અને તે કામગીરી નિયમિત ધોરણે દર પંદર દિવસે પૂર્ણ કરવામાં આવતી.
આ એસએમસીના અધિકારી જોડે આપણે વાત કરીએ, પોતાનો લૂલો બચાવ કરી રહ્યા છે. જે જગ્યામાં હકીકત છે, એ ઘટના સ્થળે જે હકીકત જોવા મળી ત્યાં અહીં ગંદકીનું સામ્રાજ્ય છે અને ખુલ્લી ગટરો જોડે ઉપલા અધિકારીઓ એસએમસીના પણ અહીં હાજર છે અને કોઈ જવાબ આપવા પણ મીડિયા સમક્ષ તૈયાર નથી. અહીં સૌથી મોટી આ વાત છે કે એસએમસી દ્વારા કામગીરી કરી કરવામાં આવી રહી છે અને અહીં કેટલી જગ્યાએ દારૂની બોટલો અને જેનો વાયરલ થયા છે કે દારૂની બોટલો, બિયરની બોટલો જેવી વસ્તુ મળી રહી છે. ગુજરાતમાં દારૂબંધી છે, સૌથી મોટો મુદ્દો, ને દારૂબંધી હોવા છતાં પણ જો આવી સરકારી જગ્યામાં સુરત મહાનગરપાલિકાની સ્મીમેર હોસ્પિટલમાં આવી રીતે ખુલ્લેઆમ દારૂની બોટલોને પેસેજમાં પેસેજમાં પડી મળતી હોય તો દારૂ બંધીનો આમ જે પેપર પર ચાલતી છે તેના ઉપર મોટો સવાલ છે. કેમેરામેન રવિ વેંડે સાથે સુનિલ પ્રજાપતિ, Indianews, Surat.